નમસ્કાર મારા સનાતની પરિવાર, આધ્યાત્મની દુનિયામાં આપ સર્વેનું ખૂબ ખૂબ સ્વાગત છે. યોગેશ્વર શ્રીકૃષ્ણ. મિત્રો, આમાં આપણે જાણીએ છીએ બાલકૃષ્ણથી યોગેશ્વર શ્રીકૃષ્ણ સુધીની વાતો, અને આ વાતો એના માટે જ જાણીએ છીએ કે આપણને અને સમસ્ત અત્યારના કલયુગના મનુષ્યોને જાણ થાય કે પ્રભુનો અવતરણ છે એ સામાન્ય મનુષ્યની માફક નથી હોતું, પરંતુ એ અસુરોનો સંહાર કરવા માટે આવે છે અને એમણે જે લીલાઓ કરી છે તે સામાન્ય મનુષ્ય માટે શક્ય નથી. તો મિત્રો, આમાં આપણે આગળ જોયું કે બ્રહ્મા, શિવજી, નારદજી સાથે બધા જ દેવતાઓ શ્રી કૃષ્ણની સ્તુતિ કરે છે તેમના જન્મના પૂર્વે. હવે આજે જોઈએ આગળ. સમસ્ત શુભ ગુણોથી યુક્ત પરમ શોભાયમાન સમય હતો. રોહિણી નક્ષત્ર હતું, જેમાં બધા નક્ષત્રો, ગ્રહો અને તારાઓ શાંત હતા, સૌમ્ય થઈ રહ્યા હતા. દિશાઓ સ્વચ્છ પ્રસન્ન હતી. નિર્મળ આકાશમાં તારા ઝગમગી રહ્યા હતા. પૃથ્વીના મોટા મોટા નગરો, નાના નાના ગામડાઓ, આહીરોની વસ્તીઓ અને હીરા વગેરેની ખાણો મંગલમય થઈ રહી હતી. નદીઓનું જળ નિર્મળ થઈ ગયું હતું. રાત્રિના સમયે પણ સરોવરમાં કમળ ખીલી ગયા હતા. વનમાં વૃક્ષોની હારમાળા રંગબેરંગી પુષ્પોના ગુચ્છોથી ભરપૂર થઈ ગઈ હતી. ક્યાંક પક્ષીઓ ટહુકી રહ્યા હતા, ક્યાંક ભ્રમરો હર્ષનાદ કરતા હતા. તે સમયે પરમ પવિત્ર અને શીતલ મંદ મંદ સુગંધ યુક્ત વાયુ પોતાના સ્પર્શથી સુખ આપી રહ્યો હતો. અગ્નિહોત્રી બ્રાહ્મણોના અગ્નિ કે જે ક્યારેય શાંત થતો ન હતો, તે કંસના અત્યાચારથી હોલવાઈ ગયો હતો, તે સારી રીતે પ્રજ્વલિત થઈ ગયો. સંત પુરુષો પહેલેથી જ ઈચ્છતા હતા કે અસુરો વધવા ન પામે. હવે તેમનું મન એકાએક પ્રસન્નતાથી ભરી ગયું. જ્યારે ભગવાનના આવિર્ભાવનો સમય આવ્યો ત્યારે સ્વર્ગમાં દેવતાઓના વાજિંત્રો આપમેળે વાગી ઉઠ્યા. કિન્નરો અને ગંધર્વો મધુર સ્વરમાં ગાવા લાગ્યા તથા સિદ્ધો અને ચારણો ભગવાનના મંગલમય ગુણોની સ્તુતિ કરવા લાગ્યા. વિદ્યાધરીઓ અપ્સરાઓ સાથે નાચવા લાગી. મોટા મોટા દેવતાઓ અને ઋષિમુનિઓ આનંદિત થઈ અને પુષ્પવૃષ્ટિ કરવા લાગ્યા. જળથી ભરેલા વાદળો સમુદ્રની પાસે જઈ ધીમે ધીમે ગર્જનાઓ કરતા હતા. જન્મ મૃત્યુના ચક્કરમાંથી છોડાવનાર જનાર્દનના પ્રગટ થવાનો સમય હતો. મધરાત્રિ, ચારે બાજુ અંધકારનું સામ્રાજ્ય હતું. તે જ સમયે સર્વના હૃદયમાં બિરાજમાન ભગવાન વિષ્ણુ દેવરૂપિણી દેવકીજીના સમક્ષ ગર્ભથી પ્રગટ થયા. જાણે પૂર્વ દિશામાં સોળે કળાઓથી પૂર્ણ ચંદ્રનો ઉદય થઈ ગયો હોય. વસુદેવજીએ જોયું, તેમની સામે એક અદ્ભુત બાળક છે. તેના નેત્ર કમળ જેવા કોમળ અને વિશાળ છે. ચારે ભુજાઓમાં શંખ, ચક્ર, ગદા અને પદ્મ ધારણ કરેલા છે. તેમના વક્ષસ્થળ પર શ્રીવત્સનું ચિહ્ન સુવર્ણમયી રેખા છે. ગળામાં કૌસ્તુભ મણિ શોભી રહ્યો છે. ગાઢ મેઘ જેવા સુંદર શરીર, પીળું પીતાંબર પહેર્યું છે. અમૂલ્ય વૈદુર્યમણિથી જડેલા મુકુટ અને કુંડળોની કાંતિથી તેમના હજારો કેશ પ્રકાશી રહ્યા છે. ઉત્તમ શેરવાળી મેખલા અને બાજુબંધો અને કંકણોથી શોભતા ચતુર્ભુજ શ્રી બાલમુકુંદની અદ્ભુત છટા છે. જ્યારે વસુદેવજીએ જોયું કે મારા પુત્રના રૂપમાં તો સ્વયં ભગવાન જ આવ્યા છે, ત્યારે પ્રથમ તો તેમને અપાર આશ્ચર્ય થયું. પછી આનંદથી તેમના નેત્રો ખીલી ઉઠ્યા. તેમનું રોમે રોમ પરમાનંદમાં મગ્ન થઈ ગયું. શ્રી કૃષ્ણનો જન્મોત્સવ ઉજવવાની ઉતાવળમાં તે જ વખતે બ્રાહ્મણોને 10,000 ગાયો દાન આપવાનો સંકલ્પ કરી લીધો. શ્રી સુખદેવજી કહે છે આગળ કે પરીક્ષિત, ભગવાન શ્રી કૃષ્ણ પોતાની અંગકાંતિથી પ્રસૂતિ ગૃહને પ્રકાશિત કરી રહ્યા હતા. જ્યારે વસુદેવજીને એવો નિશ્ચય થઈ ગયો કે આ તો પરમ પુરુષ પરમાત્મા જ છે, ત્યારે ભગવાનનો પ્રભાવ જાણી લેવાથી તેમનો સંપૂર્ણ ભય નષ્ટ થઈ ગયો. પોતાની બુદ્ધિ સ્થિર કરી અને તેમણે ભગવાનના ચરણોમાં પોતાનું મસ્તક નમાવી દીધું અને હાથ જોડીને તેઓ ભગવાનની સ્તુતિ કરવા લાગ્યા. મિત્રો, આવા સુંદર મંગલમય ભગવાનના પ્રાકટ્યના દિવસને આપણે ખૂબ હર્ષોલ્લાસથી મનાવીએ, કેમ કે ભગવાનનું પ્રાકટ્ય તો આપણે રોજ કરવાનું છે. રોજ આપણા હૃદયમાં આપણે શ્રી કૃષ્ણને પધરાવવાના છે અને રોજ નંદ ઉત્સવ કરવાનો છે. મિત્રો, આ એના માટેની જ છે. ભાગવત જે છે એમાં આનંદ આવે છે, એનું કારણ જ એ છે કે આ જે કથા અને લીલાઓ છે એ આપણા માટે છે, નિજાનંદ માટે છે, ભાગવત ભક્તો માટે છે, સાધુ સંતો માટે છે. તો મિત્રો, આજ આનંદ લેતા રહીએ અને આપણે કાલે જોશું કે વસુદેવજીએ શું પ્રાર્થના કરી, કઈ પ્રાર્થના કરી, એ પ્રાર્થનાને આપણે કાલે જોશું. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, ભારત માતાની જય.